અમે એવું નથી કહેતા કે અમે એવું નથી કહેતા કે અમે દરબારુની હારે છીએ.
સાચું બોલજે.
તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ સાચા છે, બેન દીકરીઓ વિશે બોલાય નહીં, અમે એમ કહીએ છીએ. તમે તમારા તમારે ત્યાં તમ અરે હા, હું મને બધી ખબર છે, જો ખોટા રાજકારણમાં આમ પડતાય નથી.
આ તમે સાચા છો, રાજકારણ છે, આ રાજકીય મામલો થઈ ગયો આખો, તમે જોતા નથી? એ રેડ પર હિસાબ કોણ આપશે? તો કે એ તો જેલમાં વહી જવાનું. તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું. મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય, તો આવી જ વાત કરવાની હોય? તમારા છોકરા તમે જેલમાં આવી જાય, છોકરા મોટા થઈ જાય, આવી જ વાત કરાય?
એટલે કોને કોને ઈડીનો કોને આવે,
હે હા, કે આપણે પાસે પ્રોપર આ મારી પાસે જે પ્રોપર્ટી છે એ હિસાબ હતો ને મારી પાસે.
કોને ઈડીનો? હા, એવું એમ ને? પણ
હા, તો પત્તર ઠોકીને સીધી આમ હમ સારી પડે, હિસાબ કેવી રીતે દેવો મારે બધું? મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે તમે શું લાગે તમને?
ના, હવે એ મને ન ખબર હોય ને હકાભા, તમને દરબારું એ ડાયરા ભાઈ.
અને સો કરોડની પ્રોપર્ટી લઈને સો કરોડની પ્રોપર્ટી લઈને બેઠો છું, મારે હિસાબ કેવી રીતે દેવો? હાલો આવી જાય તો
વાહ હકાભા વાહ, બાકી કઈ વાતો રે, કઈ વાત.
કરવું છે. હે, એક ભાજપ, એક બાજુ હા, એક બાજુ તે, તમે સમજો છો ને બાપુ?
સો કરોડ હોય. ના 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 ના, ખરું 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 હકાભા તમે.
માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે.
હમ હમ વાત સાચી, વાત સાચી.
અમે ક્યાં ના બોલી ગયા હોય.
સારું, તો વખાણાય કરવાનું બંધ કરી દેજો.
અને
ન બોલી શકતા હોય ને તો વખાણ ન કરતા, મહેરબાની કરજો. કારણ કે અમારા દરબારું નવું વખાણ ના જરૂર નથી, મહેરબાની કરજો.
એક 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 વાત.
ના.